એકદંતાય શુદ્ધાય સુમુખાય નમો નમઃ, પ્રપન્ન જનપાલાય પ્રણતાતિ વિનાશિને. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એકદંત સંકટ ચતુર્થી જે છવ્વીસ મે છે, વૈશાખ વદ ચોથ જેને કહેવામાં આવે છે, તેની તારીખ, મુહૂર્ત, ચંદ્રોદયનો અર્ધ દેવાનો સમય, તેનું મંત્ર, એ બધું આપણે જાણીશું, કથા જાણીશું, કથા મહિમા જાણીશું. સંક એકદંત સંકટી ચતુર્થી પૂર્ણિમા પછી ચંદ્રના અસ્ત થવાના તબક્કાનો ચોથો દિવસ સંકટી ચતુર્થી તરીકે માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી જીવનની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. મહિલાઓ તેમના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય અને લાંબા આયુષ્ય માટે આ દિવસે નિર્જલા એટલે કે પાણી વિના વ્રત રાખે છે. એકદંત સંકટ ચતુર્થીની તારીખમાં સંક સંકષ્ટી ચતુર્થી વ્રત સૂર્યોદયથી શરૂ થાય છે. રાત્રે ચંદ્રને જળ અર્પણ કર્યા પછી જ સમાપ્ત થાય છે. આ વર્ષે વૈશાખ વદ ચોથના દિવસે એકદંત સંકટ ચતુર્થી છવ્વીસ મે બે હજાર ચોવીસને રવિવારે છે. ભગવાન ગણેશને સમર્પિત આ વ્રત જીવનમાં આવતા તમામ અવરોધોને દૂર કરે છે. ભગવાન ગણેશની સાંજની પૂજા પછી ચંદ્રની પણ પૂજા કરવામાં આવે છે. એકદંત સંકટી ચતુર્થીનો સમય છે. પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી એટલે કે પચીસ મે બે હજાર ચોવીસના રોજ સાંજે છ ને અઠ્ઠાવન વાગે શરૂ થશે અને છવ્વીસ મે બે હજાર ચોવીસના રોજ સાંજે છ ને છ વાગે સમાપ્ત થશે. ચતુર્થીનો પૂજા મુહૂર્ત છે, સવારે પૂજા મુહૂર્ત છે છવ્વીસ મે બે હજાર ચોવીસમાં સવારે સાતથી આઠ વાગ્યાથી બારને અઢાર સુધી. સાંજની પૂજાનું મુહૂર્ત છે સાત બારથી નવ પિસ્તાલીસ સુધી. સંકષ્ટીનો ચંદ્રોદયનો જળ ચડાવવાનું મુહૂર્ત છે રાત્રે દસ ને બારથી. જો તમે લાંબા સમયથી કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો કોઈ પણ સમસ્યાના ઉકેલ માટે સંકટનાશક સ્ત્રોતનો અગિયાર વાર પાર કરો. ભગવાન ગણેશને ગોળ લાડુ અર્પણ કરો અને લાડુની ગણતરી અગિયાર કે એકવીસ રાખો. એકદંત ચતુર્થી પર ભગવાન ગણેશના એકદંત એટલે કે એકદંત સ્વરૂપની પૂજા કરો.
તેની પૂજા કરવાથી જીવનમાં શુભતા આવે છે. તમામ પ્રકારના આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. દુર્ભાગ્ય અને બદનામીના યોગ દૂર થાય છે. આ ઉપરાંત તમામ પ્રકારના કામમાં આવતા અવરોધો દૂર થાય છે. કથા મહિમા. એક સમયે લક્ષ્મીજી સાથે ભગવાન વિષ્ણુના લગ્ન નક્કી હતા. લગ્નની તૈયારો તૈયારીઓ શરૂ થઈ. બધા દેવતાઓને આમંત્રણ મોકલવામાં આવ્યા હતા, પરંતુ ગણેશજીને આમંત્રણ આપવાનું આવ્યું ન હતું. કારણ ગમે તે હોય, હવે ભગવાન વિષ્ણુના લગ્નની શોભાયાત્રાનો સમય આવી ગયો છે. બધા દેવતાઓ તેમની પત્નીઓ સાથે લગ્ન સમારોહમાં આવ્યા હતા. બધાએ જોયું કે ગણેશજી ક્યાંય દેખાતા નથી. પછી તેઓ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા કે શું ગણેશજીને આમંત્રણ ન આપવું જોઈએ કે ગણેશજી પોતે આવ્યા નથી. બધા આ વિશે વિચારવા લાગ્યા. ત્યારે બધાએ વિચાર્યું કે ભગવાન વિષ્ણુ પાસેથી તેનું કારણ પૂછવું જોઈએ. ભગવાન વિષ્ણુએ પૂછવા પર તેમને કહ્યું કે અમે ગણેશજીના પિતા ભોળેનાથને મહાદેવને આમંત્રણ મોકલ્યું છે. ગણેશજી તેમના પિતા સાથે આવવા માંગતા હોય તો તેઓ આવી ગયા હોત, અલગથી આમંત્રણની જરૂર ન હતી. બીજી વાત એ છે કે તેમને એક દિવસમાં દોઢ મણ મગ, દોઢ મણ ચોખા, દોઢ મણ ઘી અને એક ચતુર્થાંશ મણ લાડુ જોઈએ છે. ગણેશજી ના આવે તો વાંધો નહીં, બીજાના ઘરે જઈને આટલું ખાવું પીવું સારું નથી લાગતું. અમે વાત કરી રહ્યા હતા ત્યારે કોઈને સૂચન કર્યું કે ભગવાન ગણેશ ભલે આવે તો પણ અમે તેમને દ્વારપાળ બનાવીશું અને તેમને ઘર યાદ કરવાનું કહીશું. જો તમે ઉંદર પર બેસીને ધીરે ધીરે ચાલશો તો તમે સરઘસથી ઘણા પાછળ રહી જશો. બધાને આ સૂચન ગમ્યું એટલે ભગવાન વિષ્ણુએ પણ તેની સંમતિ આપી. શું થવાનું હતું કે એટલામાં ગણેશજી ત્યાં આવી પહોંચ્યા અને તેમને સમજાવીને ઘરની ચોકી કરવા બેસાડ્યા. જ્યારે શોભાયાત્રા શરૂ થઈ ત્યારે નારદજીએ જોયું કે ગણેશજી દરવાજા પર બેઠા છે. તેથી તેઓ ગણેશજી પાસે ગયા અને રોકવાનું કારણ પૂછ્યું. ગણેશજી કહેવા લાગ્યા કે ભગવાન વિષ્ણુએ મારું ઘણું અપમાન કર્યું છે. નારદજીએ કહ્યું કે જો તમે તમારી ઉંદર સેનાને આગળ મોકલશો તો તેઓ રસ્તો ખોદશે, જેના કારણે તેમના વાહનો પૃથ્વીમાં ઘસી જશે, તો તમારે તેમને સન્માનપૂર્વક બોલાવવા પડશે. હવે ગણેશજીએ ઝડપથી તેમને ઉંદર સેનાને આગળ મોકલી અને સેનાએ જમીનને પારાગાધાન કર્યું. જ્યારે ત્યાંથી શોભાયાત્રા નીકળી ત્યારે રથના પૈડા ધરતીમાં ઘસી ગયા. તમે પ્રયત્ન કરો પરંતુ પૈડા બંધ ન થાય. બધાએ પોતા પોતાના ઉપાયો અજમાવ્યા પરંતુ પૈડા બહાર ન આવ્યા.
ઘણી જગ્યાએ તૂટી ગયા, હવે શું કરવું એ કોઈને સમજાતું ન હતું. ત્યારે નારદજીએ કહ્યું, તમે લોકોએ ગણેશજીનું અપમાન કરીને સારું નથી કર્યું. જો તમને સમજાવવામાં આવે તો તમારું કાર્ય પૂર્ણ થઈ શકે છે અને સંકટ ટળી શકે છે. ભગવાન શંકરે તેમના દૂત નંદીને મોકલ્યા અને ગણેશજીને લઈ આવવા કહ્યું. ભગવાન ગણેશજી આદરપૂર્વક પૂજા કરવામાં આવી. પછી ક્યાંકથી રથના પૈડા નીકાળ્યા અને રથના પૈડા જર્જરિત થઈ ગયા હતા. પણ જો તે તૂટી ગયા છે તો તેનું સમારકામ કોણ કરશે? ખોટી નજીકના ખેતરમાં કામ કરતી હતી. તેને બોલાવવામાં આવ્યો અને પોતાની કામ કરતા પહેલા ખાટીએ શ્રી ગણેશાય નમઃ કહીને મનમાં ભગવાન ગણેશની પૂજા કરવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં ખાટીએ બધા પૈડા ઠીક કરી દીધા. ત્યારે ખાટીએ કહ્યું, હે દેવો, તમે ભગવાન ગણેશની ઉજવણી કરી ન હોવી જોઈએ અને ન તો તે પૂજા કરી હશે, તેથી જ તમારી સાથે આ સંકટ આવ્યું. આપણે મૂર્ખ અને આજ્ઞા અજ્ઞાની છીએ, તેમ છતાં આપણે પહેલા ભગવાન ગણેશની પૂજા કરીએ છીએ, તેમનું ધ્યાન કરીએ છીએ. તમે લોકો તો ભગવાન છો, છતાં ભગવાન ગણેશની કેવી રીતે ભૂલી ગયા? હવે જો તમે લોકો ભગવાન શ્રી ગણેશની જય બોલીને જશો તો તમારા બધા કામ થઈ જશે અને કોઈ મુશ્કેલી નહીં આવે. આટલું કહીને ત્યાંથી લગ્નની સરઘસ નીકળી અને ગણેશ લક્ષ્મીજી સાથે ભગવાન વિષ્ણુના વિવાહ સંપન્ન કર્યા પછી સૌ સલામત ઘરે પાછા ફર્યા. હે ગણેશજી મહારાજ, તમે જેમ વિષ્ણુ ભગવાનને ફળ્યા તેમ અમને બધાને કથા વાંચનાર તથા સાંભળનારને ફળજો. શ્રી ગજાનંદ મહારાજનો જય.